નેક ટેકને ધર્મની જ્યાં છે પાણે પાણે વાત, સંતને સુરા નીપજાવતી અમારી સોરઠ રતનની ખાણ. સોરઠની ધરતી સમગ્ર ગુજરાત માટે કાશી, મથુરા અને વૃંદાવન સમાન પવિત્ર તીર્થ સ્થળ છે. એમાંય તે પાંચાળની ભૂમિ કે જ્યાં પીર પરંપરા પ્રગટી. કંકુ વર્ણી ભોમકા સર્વો સાલે માળ, નરભક્ત નારાયણ નીપજે દેવ ભૂમિ પાંચાળ. ઢાંગી માંડણ ઠીક છે કદી ન આગળ કાળ, ચાર પગ ચરતા ફરે પડ જુઓ પાંચાળ. કંકુ વર્ણી આ પાંચાળ ભૂમિ છે. ભગવાનની ભક્તિથી નરમાંથી નારાયણ બનતા માનવોની આ પવિત્ર પાંચાળ ભૂમિ દેવોની ભૂમિ કહેવાય છે. આ પાંચાળની ભૂમિમાં જસદણ પંથકમાં સોમનાથ મહાદેવનું પવિત્ર તીર્થ સ્થળ આવેલું છે. એક લોકકથા મુજબ 1457ની આસપાસ ગુજરાતમાં મુસ્લિમ સુબા મઝહર ખાનની આણ વર્તાતી હતી. જૂનાગઢની ગાદીએ રા મહિપાલનું શાસન હતું. રા મહિપાલના કુંવરીબા મીનળદેવીને દાદા સોમનાથ પર અનન્ય શ્રદ્ધા અને ભક્તિભાવ હતા. તેથી પોતાનું નિવાસ પણ સોમનાથથી થોડે દૂર હિરણ નદીના કાંઠે રાખેલું. ભગવાન સોમનાથ દાદાની શ્રદ્ધાપૂર્વક પૂજા ભક્તિ કરતા. સોમનાથ મંદિરની કીર્તિ સાંભળી જફરખાનને સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરવાની ઈચ્છા થઈ. પોતાના ગુપ્તચરો દ્વારા રાને આ વાતની જાણ થઈ. તેથી સોમનાથ મંદિરના રક્ષણ માટે ક્ષત્રિયોને સંદેશા મોકલી આવાહન આપ્યું. ઇતિહાસ પ્રસિદ્ધ આ યુદ્ધમાં અનેક શૂરવીર યોદ્ધાઓએ પોતાના પ્રાણનું બલિદાન આપી શિવલિંગની રક્ષા કરી. એ સમયે મંદિરના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું છે. બચવાની કોઈ આશા ન રહી ત્યારે કેટલાક રાજપૂતોએ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડી લેવાનું નક્કી કર્યું. એવામાં ત્યાં હીરાગરજી આવ્યા. તેમણે કહ્યું કે હું પ્રભાસથી આવું છું. સોમનાથ દાદાએ મને સ્વપ્નમાં આવીને કહ્યું છે કે સોમનાથ પાલીખીએ ચડે, આગળ પોઠિયો પડે. જ્યાં પોઠિયો જાય ત્યાં દાદા જાય. પોઠિયો જ્યાં બેસી પડે ત્યાં સ્થાપન થાય. એટલે કે સોમનાથ દાદાની લિંગને પાલખીમાં પધરાવવું, આગળ ચાલે પોઠિયો અને તેની પાછળ પાલખી ચાલે. પોઠિયો જ્યાં બેસી જાય ત્યાં લિંગનું સ્થાપન થાય. હીરા ગરજેની વાત સૌના ગળે ઉતરી. ભલે ત્યારે દાદાની મરજી હોય ત્યાં જાય. ત્યારબાદ બધા પ્રભાસ પહોંચ્યા. દાદાની પાલખી તૈયાર કરાવી. દાદાના બાણને એટલે કે લિંગને પાલખીમાં પધરાવ્યું. પાલખીમાં લિંગને પધરાવી સાથે મીનળ દેવીને બેસાડ્યા. દાદાના બાણની રક્ષા માટે ઘેલો પણ પાલખીએ ચડ્યો અને દાદાને બાથમાં લઈને બેઠો. દાદાની જય બોલાવી સૌ ચાલતા થયા. દાદાની પાલખી દૂર નીકળી ગયા પછી સુલતાનને ખબર પડી કે સોમનાથનું લિંગ તો ખસેડાઈ રહ્યું છે. ત્યારે સુલતાનને ખબર પડી કે દાદાની પાલખી ગોરડકે પહોંચી છે. સુલતાનના સૈનિકોએ ગોરડકાને ઘેર્યું અને ધીંગાણું થયું. તેમાં ગોઈયો શહીદ થયો. તેની યાદમાં ગોરડકામાં વાવ પાસે તેની ખાંભી છે. આ વાવને ગોઈયાની વાવ કહે છે. દાદાની પાલખી આગળ ને આગળ નીકળી ગઈ એવા સમાચારથી સુલતાન તેની પાછળ પડ્યો. ગોરડકાથી 40 કોસ દૂર ભડલી અને માલગઢના માર્ગે પાલખી પહોંચી. ત્યાં સુલતાનનું સૈન્ય પહોંચી ગયું. આમ ચુડાસમા ક્ષત્રિયોનું રક્ષક દળ ને પાલખીની ફરતે ચાલતું હતું. તેમાં ઘેલા ગોરડિયાની આગેવાની નીચે સુલતાનના સૈન્ય સાથે અઠવાડિયા સુધી ધીંગાણું ચાલ્યું. એ 8 દિવસ ચાલેલા યુદ્ધમાં સુરવીર યોદ્ધાઓએ બહાદુરીથી શહાદત વહોરી પાલખીની રક્ષા ખાતર પોતાના પ્રાણની આહુતિ આપી. ઘેલા ગોરડિયાએ 8 દિવસ સુધી દુશ્મનો સામે ઝીંક ઝીલી અને 9મા દિવસે નદીની વચ્ચે ધડ પડ્યું. છેવટે સુલતાનનું સૈન્ય વેરણ છેરણ થઈ અને ભાગવા લાગ્યું. આ બાજુ ધીંગાણું ચાલતું હતું ત્યારે બીજી બાજુ ભડલી અને માલગઢથી 2 કોશ દૂર પોઠિયો પડ્યો. ત્યાં એ જગ્યાએ ભગવાન સોમનાથ દાદાનું સ્થાપન વેજલ ભટ્ટે કરાયું. ઘેલા ગોરડિયાને અમર બનાવવા આ સ્થાનકનું નામ આપવામાં આવ્યું ઘેલા સોમનાથ. આમ સ્થાપનાના એ દિવસોમાં જ સુલતાનના વેરણ છેરણ થયેલા સૈનિકો ત્યાં ચડી આવ્યા અને ધીંગાણું જામ્યું. તેમાં વેજળ ભટ્ટે પોતાના પ્રાણની આહુતિ આપી. આ બાજુ સોમનાથમાં જફરખાનના બાકી રહેલા સૈન્યને ખબર પડી કે શિવલિંગની સ્થાપના બીજે થઈ ગઈ છે અને તેની પૂજા મીનળદેવી કરે છે. તેથી ઘેલા સોમનાથ ઉપર હલ્લો કર્યો. પણ સોરઠ અને પાંચાળના વીર યોદ્ધાઓના બળ સામે તેને હારીને ભાગવું પડ્યું. શિવ ભક્ત માતા મીનળદેવીએ સુલતાનના સૈનિકોની નજર પડવાથી ઘેલા સોમનાથ સામેની ટેકરી ઉપર ચડી સમાધિ લીધી. ટેકરી પર માતા મીનળદેવીની નાની દેરી આવેલી છે. ઘેલા સોમનાથ દાદાના દર્શને આવતા શ્રદ્ધાળુ ભક્તો દેરીને પણ વંદન કરે છે. પાંચાળની એ પવિત્ર ભૂમિને અને ધર્મ અને સંસ્કૃતિ કાજે પોતાના પ્રાણની આહુતિ આપનાર એ નર વીર પવિત્ર આત્માઓ અને ભગવાન ઘેલા સોમનાથને આજે આપણે ભાવથી વંદન કરીએ.